જઈ અને માંજબ રાતના ટાણે ગલાલિયા કરી અને સલાહને જ્યારે હકવાની તૈયારી કરી ત્યારે સલાહ હાલતા નતા, બોકડા હાલતા નતા. અને ત્યારે કોઈ મારી સુગર નાતે વ્યાણ બાંધી હે કદાચ મને ગામની દેવીને, મને રખાને, આજગ્યાની દેવીને, તળની દેવીને બાપ મને ગોરધનિયાનો ઓરતો આવ્યો હે. મારો ગોરધનિયો છે ને એક દી ગાયના શિંગડા માથે રાયનો દાણો ઠરે ને એટલી વાર મારા ગોરધનિયાએ પૂન પાવી મારી નાચ હાથું, મારી દેવી હાથું. અને ના મારી ગામની દેવી મારો બાપ રખો તેથી કાયદો ગાય. એક દી મારો ગોરધનિયો આજગ્યામાં મારી પાસે આવી અને મને ગામની દેવીને એમ કહે ને કે મારી ખાઈ લે, હું ખાઈ લઉં. આવી જ્યારે દેવીને મારા દાદા ગોરધન માથે ભાવના આવો આવી મોડી ચા જઈ ચા જઈ મારી ગામની દેવી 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 દેવી. એ મારી કાળી વેલા ત્યાંમાં તારા આશરે મારી ગામની દેવી મારા બાપ રખા દી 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 દી. એ મળી તને ટપુરા હોય નહીં મળી. એક દી તારા આપના ગણવટ, તારા આપના કાયદા હો. એક દી ત્યાંની માલપા બોલી તું હાશે બોલી. તારી વેળા તારી વખત મારી ગામ ગાજાની દેવી દી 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 દી. આજ્ઞામાં મારા ગરધનિયાનો મને વર્તો મને ગામની દેવી ને મને શીતળા ને મને રખા ને વર્તો મારી નાચ દી. અને છેલ્લે વલ્લભ કુકા છેલ્લે છેલ્લે માના દર્શન કરવા ગોરધન હારે લઈ ગયા તારે. જહો જહો. માએ નામ દાદાના અમર રાખ્યા કહેવાય. આ જગ્યાની માલપા ગણવટ કર્યો હાથ.